મારે અત્યારે આ જે છે ને તમને હું લાઈવ બતાવવા જઈ રહ્યો છું અને લાઈવ બતાવવાનું પાછળ રીઝન એક છે કે પૂર્વ સમયમાં બ્રિજ પુલ તૂટી ગયા છે, રોડ રસ્તા તૂટી ગયા છે, નદી નાળા બન્યા છે એ તૂટી ગયા છે. તો કઈ તારીખે બન્યા છે, કઈ તારીખે તૂટ્યા છે એની વિગતો આપણે મળતી ન હોય. તો અમે અગાઉ આ જે તૂટી ગયેલી વસ્તુની વિગતો ઉપર ગવર્મેન્ટની વેબસાઇટમાં ગવર્મેન્ટને જાણ કરેલી હોય. અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે જે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બ્રિજ પુલ કે નદી નાળા કે કાંઈ પણ બને છે એ સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ મોકલવામાં આવેલ હોય, બરાબર, એનાથી બને છે. અને સરકારશ્રી જે ગ્રાન્ટ ભેગી કરે છે એ દેશના નાગરિકોના ટેક્સના રૂપિયેથી બને છે. તો જે દેશના નાગરિકોનો ટેક્સનો રૂપિયો જન જન સુધી, યાની કે એક એક નાગરિક સુધી પહોંચે એવો સરકારનો ઉદ્દેશ્ય હોય છે. એટલે સરકાર છે ને એ વસ્તુના પરિપત્ર, ઠરાવો અને નિયમો બહાર પાડે છે. જે પરિપત્ર, ઠરાવો નિયમોની વિરુદ્ધ કરે છે કે નિયમોની અંદર કરે છે એને દેખાડવા માટે અમે, યાની કે રાઇટર ગોવિંદી કણઝારિયા, જાગૃત નાગરિક વતી આ તમામ નાગરિકોનો એક અવાજ બની એવો ઉદ્દેશ્ય હોય. અમારો મુખ્ય ધ્યેય છે કોઈ નાગરિક કે કોઈ વ્યક્તિગત કે ધર્મ કે કોઈ વ્યક્તિગત ના હોય નીચે પાડવાનો, પણ આમાં કોણ ખોટું કરે છે, કોણ સાચું કરે છે એ આખો દેખાડવાનો ઉદ્દેશ્ય હોય. તો આમાં કોઈ નાતી, ધર્મ કે તુષ્ટિકરણ કરવાનો ઉદ્દેશ્ય ના સમજતા જાણે અજાણે કોઈ વ્યક્તિ આમાં આવી જાય કોઈ ભૂલમાં કે કંઈ પણ, તો અમને માફ કરજો. બરાબર છે મિત્રો? આ અમારી આ એકની વાત નથી, લાખો કરોડોના નાગરિકોની આ વાત હોય, જે અમારા જેવા સાથી મિત્રો હજારો લાખો આવનાર સમયમાં બનવાના છે. જે સરકારના સાઈડ માણસ હોય, સરકારને જગાડવા માગતા હોય, સરકારને કહેવા માગતા હોય કે આ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બરાબર, કે જે કંઈ પણ બને છે ગવર્મેન્ટના ટેક્સ રૂપી અને આ ગવર્મેન્ટ ટેક્સ રૂપી ગ્રાન્ટ રૂપી આવે છે અને એ ગ્રાન્ટનો પૈસો જન જન, યાની કે એક એક નાગરિકના છેવાડા માનવી સુધી મળે એવા ઉદ્દેશ્યથી બનતો હોય અને પહોંચતો હોય. પણ ક્યાંક ને ક્યાંક કોકની ક્યાંક ને ક્યાંક ખામી રહી જાય છે. જે રોડ રસ્તા મિનિમમમાં મિનિમમ ત્રણથી પાંચ વર્ષ ટકવા જોઈએ, એની જગ્યાએ આ રોડ રસ્તા ખાલી બે મહિના, ત્રણ મહિના કે પાંચ મહિનાની અંદર તમે હાલત જુઓ તો એમાં ભૂખ સૂકી જાય ને એવો છોડ છે ને એવા મોટા ખાડા પડે છે, બરાબર. તો આમાં કોની ખામી રહે છે, કોણ કરે છે આ ખામી? ચાલો, આના માટે હું તમને લાઈવ વિડીયોની સિમેન્ટ, કોકરેટ, આ તે એની બધી વિગત. આ આ છે ને કોકરેટ, આ સિમેન્ટ કોકરેટ ને કાંકરી ને એવું બધું છે, બરાબર. આ સિમેન્ટ, કાંકરી, આમ બધું માલ મટીરિયલ છે, બરાબર. આ ઝીણી જાડી કાંકરી છે, હમ આ રેતી છે, આ ઝીણી બરાબર. આ અત્યારે જે મેં તમને ઝીણી કાંકરી બતાવી, આ એનાથી ઝીણી માટી કે પાવડર કે જે કોઈ પણ હોય એ મટીરિયલ એ જોઈ લ્યો. આ બાચકીયું સિમેન્ટની, આ સિમેન્ટની બાચકીઓ, બરાબર. આ જોઈ લ્યો, આ શું કહેવાય એ આપણે ખબર નથી. હું તમને ધૂળનો ઢક્કોનો આ ભઠ્ઠોને એ દેખાડી દઉં. હાલો, કાંકરી છે કે શું છે, ધૂળો છે કે જે હોય, બરાબર. હવે આ બધું મટીરિયલ છે થી હમણાં થોડીક વાર પહેલાં પહેલાં માલને બાચકીઓ ખાલી કરી એટલે નાખવામાં આવેલ રોડ, બરાબર. આ સિમેન્ટનો માલ નાખવામાં આવ્યો. હાજર પીએમસીના માણસ છે. હમણાં થોડીક વાર પહેલાં પહેલાં ટીપીઆઈના માણસ હતા. અત્યારે આ અત્યારે આ લાઈવ વિડીયોમાં તમને રોડ બને છે ને એ દેખાડવામાં આવે છે. આ માલની અંદર મટીરિયલ ફેરવવામાં આવે છે એ દેખાડવામાં આવે છે, બરાબર. અને અગાઉ તમને અમે બતાવ્યું હતો Live Vidio, એ ઉદ્દેશ્ય શું હતું જોઈ લ્યો. આ Live Vidio દેખાડવાનું કારણ એક જ હતું, બરાબર. દેશનો નાગરિકનો પૈસો ટેક્સ રૂપી ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટનો પૈસો જન જન સુધી પહોંચે એવા ઉદ્દેશ્યથી લોન્ચ થતો હોય. આમાં મારો તમારો કોઈનો ઉદ્દેશ્ય કોઈનો ખરાબ ના હોય. જાણે અજાણ્યા કોઈ નાતી ધર્મ આવી જાય વચ્ચે તો અમને માફ કરી દેજો. અમારો ઉદ્દેશ્ય કોઈ નાતી કે ધર્મને ખરાબ ચિતરવાની ગણતરી ના હોય. તો આમાં કોની શું ખામી છે આ વિડીયોમાં કાંઈ દેખાતું હોય તો તમે અમને કોમેન્ટ કરી શકો છો, બરાબર. અગાઉ પણ અગાઉ પણ અમારા વિડીયા નદી નાળા કે રોડ રસ્તા કે બરાબર આરોગ્ય દવાખાના શિક્ષણ બાબતે વિડીયો લોન્ચ કરવામાં આવેલ હોય, બરાબર. અગાઉ એ છે ને શિક્ષા, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા વગેરે જેવા જીવનના પ્રાથમિક મુદ્દા વિશે અમે મુદ્દા ઉછાળ્યા હોય, જે બે હજાર અગિયારથી કરી અને બે હજાર પચીસ દરમિયાન. આમાં અમારો કોઈ વ્યક્તિગત નાતી, ધર્મ, જાતિ, લિંગ ભેદભાવ કોઈ ના હોય ઉદ્દેશ્ય. ક્યાં કાર્યમાં ખોટું થાય છે એ જ અમારો ઉદ્દેશ્ય હોય. છતાંય આમાં કોઈ નાત જાણે અજાણે કોઈનું નામ કે લાગણી દુભાતી હોય તો અમને માફ કરી દેજો, બરાબર. હવે આમાં તમે જોઈ લ્યો, આમાં જો સિમેન્ટ કોન્ક્રીટનો માલ, રેતીનો માલ, બરાબર, એ પડે છે. હવે અમે તમને લાઈવ દેખાડી.
આજે હમણાં થોડીક વાર પહેલાં વહેલા જો માલ નાખવામાં આવ્યો છે, આ માલ જોઈ લ્યો તમે. આ માલમાં તમે કોઈ કોન્ટ્રાક્ટર કે હોવ કાંઈ અમારી ભૂલ દેખાતી હોય તોય કહેજો. આ માલ હમણાં તરત તાજા અને નાખવામાં આવેલ હોય. ટૂંકમાં આ તમે જોઈ શકો છો, બરાબર. અને આ હમણાં જે તાજે તાજા રોડ બનાવવામાં આવેલ છે. હવે આમાં તમને કંઈ પણ અમારી કંઈ ભૂલ ભાલ લાગતી હોય તો અમારા વોટ્સઅપ નંબર અઠ્ઠાણું બે ઓગણસાઠ પાંસઠ ચાર એકત્રીસ તેમજ કોન્ટ્રાક્ટર મિત્રો, એજન્સી મિત્રો, સાથીઓ, દોસ્તો અને તમામ નાગરિકો, ભાઈઓ બહેનો, બરાબર. અગાઉ મેં તમને વિડીયો મોકલેલા હોય વેબસાઇટમાં એજન્સીઓવાળાઓને, છતાંય ક્યાંય ભૂલ ભાલ લાગતું હોય તો કહેજો. આ લ્યો, હજી જોઈ લ્યો, બસ. હજી તમે કોમેન્ટું ના કરો, ઓછી કોમેન્ટું કરો, જેથી કરીને અમે બતાવી શકીએ. હા હા, પણ પીએમસીના કાગળિયા હતા નહીં તે દિવસે, અને ટીપીઆઈના માણસ હમણાં હતા, હવે એ વયા ગયા છે જમવા, બરાબર. હા હા, તમે આમાં લખો છો એ બધું દેખાય છે, પણ ટીપીઆઈના માણસ નથી, પીએમસીના માણસ છે. હાજર કાગળો તે દિવસે માગવામાં આવ્યા હતા. હમ બરોબર. હા હા હા, હાલો, તમને આજે પૂર્વ હમણાં બે ચાર દિવસમાં રોડ બની ગયો ને એ તમને દેખાડી દઈ, બરાબર. દિલીપ જેને જ્યારે છે ને આ જોઈ લ્યો. હા હા હા, બરાબર. એ હાજરો કાગડો રાખવા પડે પીએમસીના અને ટીપીઆઈના. પીએમસીના માણસને ક્યાં રાખવાના હોય, ટીપીઆઈના માણસને ક્યાં રાખવાના હોય, એ આ અમુક અમુક આમાં જોડાયેલા હોય રોડ બનાવવાવાળાઓને લગભગ મને એવું લાગે છે ખબર પડતી હોય કે ના પડતી હોય, કદાચ શિક્ષિત હોય એ બાબતમાં કે ના હોય ખબર નહીં. પણ આ રોડ રસ્તા જોઈ લ્યો, હજી આ છેઠ સુધી જોઈ લ્યો, તમને બતાવી દઈ, બરાબર. આમાં સિમેન્ટનો ધૂળો ધૂળો છે એ વાપરવાની મનાઈ છે, પણ એ એ આમાં કોણ કોને સમજાવે? આ ધૂળો બરાબર, આ ધૂળો વાપરવાની મનાઈ છે. રૂબરૂ કચેરી મળતા મુલાકાત કરતા અને અમે અમુક કાગળો અમને આવેલા હોય માહિતી દ્વારા, તો માહિતીમાં કોન્ટ્રાક્ટર અને એજન્સીને રોડ મજબૂત બને એની ખાતરી વાળું બોર્ડ મૂકવાનું થાય અને ખાતરી આપવાની થાય, બરાબર. અને આમાં આ રોડ રસ્તા જે કંઈ પણ બને છે તમારા મારા સૌના એકસો ચાલીસ કરોડ જનતાના ટેક્સ રૂપી પૈસાથી બને છે. કોઈ વ્યક્તિગત માલિકીના પૈસાથી બનતા નથી, કોઈ વ્યક્તિગત ધર્મના પૈસાથી કે કોઈ વ્યક્તિગત જ્ઞાતિના પૈસાથી કે વ્યક્તિગત કોઈના પૈસાથી બનતા નથી. તો મારો મિનિંગ આ એકસો ચાલીસ કરોડની જનતા વતી છે, દેશના જાગૃત નાગરિક વતીનો સવાલ છે. અને પૂર્વ સમયે જે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બ્રિજ પુલ જે તૂટ્યા એ ના તૂટે અને એમાં કોણ બનાવ્યા એની કોઈને કાંઈ માહિતી ના મળે. પણ આ વિડીયો ઉતાર્યા પછી એ જે જે બનાવનાર છે એ અને બોર્ડના ફોટા એ બધુંય વિગતવાર તમને મળી જાય. અને આ વિડીયો અમારા પૂર્વ સમય યાની કે હમણાં પાંચક દિવસ પહેલવેલા વિડીયો ઉતારવામાં આવેલ હોય, જે એક લાખ પચાસ હજાર લોકોએ જોયો, જેમાં અમારા મોબાઈલ નંબર દ્વારા અમને ફોન આવ્યા, ઈમેલ દ્વારા અમને ઈમેલ કરવામાં આવ્યા, તમે કે સારું કામ કર્યું છે, એવું ઘણું બધું અમારામાં પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો. તો અમે એ બધાય નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માની છીએ, બરાબર. અને આ રોડ રસ્તા છે એ હવે ઝડપથી બની જાય અને આ બિચારા દુકાનોવાળાઓના દિવાળીના ધંધા ગાય ઘાનો લાભ મળે, બરાબર છે ભાઈ. આમાં દુકાનોના લાભ બરાબર ને, આ રોડ રસ્તા ગાયે ઘા બને તો તમારા ધંધાની બરાબર હાલે, કે ખોટી કોઈ વાત કરું છું? અથવા તમારામાં કાંઈ કહેવાનું થાય તો કહી શકો છો. અને આ જે છે આને કહેવાય છે પાવર બ્લોક. આ પાવર બ્લોક છે ને, આ પાવર બ્લોક એક લાખ એક લાખ નહીં પણ તમે આનો માહિતી માગજો, આ કઈ સાલમાં પાવર બ્લોક બેહાડવામાં આવ્યા અને આ પાવર બ્લોક કઈ રીતે કાઢી અને પાછા હાચવી અને એને સહી સલામત લઈ પાછું નેક જગ્યાએ નેક વસ્તુ જગ્યાએ ફિટિંગ કરવાના થતા હોય. પણ ખંભાળિયાની નગરપાલિકા અને એની બોડી બેદરકારી લાપરવાહીથી જેસીબી મારી મારી એના કટકે કટકા કરી નાખવામાં આવ્યા હોય, જે તમારો અને મારો એકસો ને ચાલીસ કરોડથી જન દેશની જનતાનો એક એક રૂપિયો એક એક પૈસોની કણથી બનેલો આ છે પાવર બ્લોક.
મારો એક નહીં, જેમાં બિચારી નાની દીકરી બાર વર્ષ પંદર વર્ષની દીકરી મમ્મીને પપ્પાને મહેનત કરતા હોય અને એના પપ્પાને આવવા પધારવામાં બિચારા રાત દિવસ મહેનત કરતા હોય, જે અંદાજિત ચૌદથી સોળ કલાક કામ કરતા હોય, આ એ દીકરીઓનો, માતાનો, બહેનોનો પૈસો છે, ભાઈઓ બહેનોનો પૈસો છે, આ કોઈ વ્યક્તિગતનો પૈસો નથી. આવનાર દિવસોમાં હું આશા રાખું છું ખંભાળિયા નગરપાલિકા તેમજ અન્ય કોઈ પણ નગરપાલિકા અથવા તાલુકા પંચાયત અથવા જિલ્લા પંચાયત એને આવી રીતે જેસીબી તોડી તોડી અને બનાવી બનાવી પાવર બ્લોક તોડી ના નખાય. તમે ફિટ કર્યા તો એને વ્યવસ્થિત રીતે ધીમેકથી કોસ મારી અને કાઢી અને પાછું જ્યાં રોડ રસ્તા નથી અહીંયા પાછા પાવર બ્લોકથી રસ્તા બનાવી શકાય. અને આ પાવર બ્લોકના રસ્તા એવા બને કે મિનિમમ જો આ ફિટ થઈ જાય ને તો મિનિમમમાં મિનિમમ પાંચ કા દસ વર્ષ સુધી અહીંયા રોડ જ ના બનાવવા પડે. આ પાવર બ્લોક એવા મજબૂત આવે છે અને આની માથે ગમે એવા ખટારા કે જેસીબી હાલી જાય ને તો આ તૂટે નહીં ને એવી મજબૂત એકવાર વ્યવસ્થિત ફિટ થઈ જાય ને પછી આ તૂટતા નથી. પણ આમાં જેસીબીના વજનદાર મારવાથી આ તૂટી જાય છે. મતલબ કહેવાનો એ કરોડો રૂપિયાનો પૈસાનો ધુવાણો થાય છે અને આ કરોડોનો પૈસાનો સદુપયોગ થાય એ જ અમારો ઉદ્દેશ્ય હતો, બરાબર. અને છતાંય આમાં ક્યાંય અમારી ખામી દેખાતી હોય તો અમારી આમાં વોટ્સઅપ નંબર, બરાબર, અઠ્ઠાણું બે ઓગણસાઠ પાંસઠ ચાર એકત્રીસ, જે અમારા અત્યારે પાડોશી વાળા સંજય એજન્સી ભાઈ, બરાબર. અને આ સંજય સંજય એજન્સી ભાઈ, એક જ મિનિટ, બરાબર, આર્યા આર્યા જોઈ લ્યો આર્યા, આ સંજય એજન્સી વાળા અમારા પાડોશી મિત્રો, બરાબર, આ જોઈ લ્યો ભાઈલા, આ સંજય એજન્સી અત્યારે Live Vidio ચાલુ છે, બરાબર. અને અમારા નવાપરામાં રહેતા શેરી નંબર ત્રણમાં, બરાબર, જે યોગી રેડિયોવાળી ગલી એની પાછળના ભાગમાં કહેવાય છે, બરાબર ને, શ્રી કૃષ્ણ આઈસ્ક્રીમની આગળની ગલી. અમે આ બધા એમાં નવાપરાના પાડોશી રહેણાંકવાળા અને અમે અમારા મૂળ વતની જામ ખંભાળિયા, અને જામ ખંભાળિયામાં શું ડેવલપમેન્ટ થયું કે આ તે તમામ વિગતો મૂકવામાં આવેલી હોય. હવે આમાં તમને કાંઈ પણ અમારો ધીરેકથી અને વિડીયોને પહેલાં ડાઉનલોડ કરી લેવો અને વિડીયોમાં સાવ સ્લો મોશને જેમ આપણે ફોટા જોતા હોય ને એનું ઓપ્શન આવે છે, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને માઇનસ ચાર અને માઇનસ પાંચ. એમાં પાંચમાં માઇનસમાં આવશો ને એટલે જેમ ફોટો ફરતો જાય ને એમ વિડીયો ધીરે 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 કરીને તમે જોઈ શકશો. અને સરકારશ્રીએ અમને જાણકારી આપેલ મુજબ, બરાબર, ધૂળો વાપરવાની મનાઈ છે રોડ રસ્તાની અંદર, છતાંય ધૂળો વપરાતો હોય તો ક્યાંક ને ક્યાંક કોકની ખામી છે, કાં સરકારની અથવા ટીપીઆઈની અથવા પીએમસીની અથવા સ્થાનિક ચીફ ઓફિસરની અથવા એન્જિનિયરની વગેરેની. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, આપનો વિશ્વાસુ, જય હિન્દ.
મિત્રો, આજે આવ્યા છીએ અમે ચાર રસ્તા, બરાબર? અને શનિવાર અગિયાર તારીખ, અગિયાર તારીખ છે અને દસમો મહિનો છે, બે હજાર પચીસ તારીખ છે, વર્ષ છે, બરાબર? અગિયાર દસ બે હજાર પચીસ. રાઇટર ગોવિંદી કણજારિયા, જાગૃત નાગરિક વતી અમારી આ વાત તમને પહોંચે એટલા માટે અમે તમને લાઈવ કરીએ છીએ. આ રોડ રસ્તાના કામ છે, જેના કરોડો રૂપિયાના કામ છે, જે અગાઉ તમને મિલન હોટલ તેમજ ચાર રસ્તા બાબતે, બરાબર? હમ આ જોઈ લ્યો, આ બધું બને છે. હવે જ્યાં માલ બને છે ને, માલ પડે છે ને, અહીંયા તમને લઈ જાય છે, બરાબર? અને આ હમણાં તરત જ રોડ બન્યો છે, બ્રિજ પુલ બન્યો છે. હમ આ રોડ રસ્તા બ્રિજ પુલ બને છે કોના પૈસાથી? કરોડો રૂપિયા બને, કરોડોનો ખર્ચો થાય, કોના પૈસા? દેશના જનતા, દેશના નાગરિકોને લાભ મળે એવો ઉદ્દેશ્ય હોય, બરાબર? પીએમસીનો, ટીપીઆઈનો, બાંધકામ શાખાના ભાઈ હાજર હોય, જોઈ શકો છો તમે, બરાબર? આ સિમેન્ટ રેતીનો માલ પડે છે. અને આ છે ટ્રાફિક પોલીસ વ્યવસ્થા, ભગતસિંહ ચોક, જો આમાં તમને મોટું કરીને બતાવી, બરાબર? દેખાય છે ભગતસિંહ ચોક ટ્રાફિક પોલીસ. હમ સરકારશ્રીએ અમને કીધેલું હોય અથવા જાગૃત નાગરિક વતી અમારી ફરિયાદ હોય, અમે બે હજાર અગિયારથી કરી અને બે હજાર પચીસ દરમિયાન અમે લોકહિતમાં કામ કરેલા હોય અને અમારી, બરાબર? આ જો તમારે રોડ રસ્તા દેખાય છે ને, આ સરકારશ્રીએ ગ્રાન્ટ મૂકેલી હોય. આ ગ્રાન્ટનો પૈસાનો એક એક રૂપિયો જન જન સુધી લાભ મળે એવા હેતુથી સરકારશ્રી, બરાબર, આ મોકલતા હોય. અને આમાં અમે તમને કોઈ ગેરમાર્ગે કે ગેરરસ્તે.